નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો TAHELKA NEWS. હવે જોઈએ અગત્યના સમાચાર. ગુજરાત વાલ્મીકી સંગઠનના પ્રદેશ પ્રમુખ એવા લાલજી ભગત સાહેબ દંડવત પ્રણામનો યાત્રાનો પ્રારંભ. તરફ ગુજરાત વાલ્મીકી સંગઠનના પ્રદેશ પ્રમુખ એવા લાલજી ભગત સાહેબ દંડવત પ્રણામ યાત્રાનો પ્રારંભ તારીખ એક એક બે હજાર પચીસના રોજથી કરેલ હોય, આજે સાત સાત દિવસ થયા છતાં સરકારશ્રી કોઈપણ જાતના પગલાં નથી લેવાતા, જેના અનુસંધાનમાં બીજી તરફ ગુજરાત વાલ્મીકી સંગઠનની ટીમ આજરોજ ગાંધીનગર મુખ્ય સચિવાલયની કાર્યાલય ખાતે દંડવત પ્રણામ યાત્રાને લઈ વાર્તાલાપ તમામ મંત્રીમંડળને તેમજ મુખ્યમંત્રીને સાથે બેઠક કરી તેમજ સંગઠનના પ્રદેશ પ્રમુખ લાલજી ભગત સાહેબ વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીજીની મુલાકાત અપાવવા તેમજ ગુજરાતના તમામ સફાઈ કામદારોના બાર મુદ્દાઓને વાંચી સમજીને તમામ મુદ્દાઓનું નિરાકરણ લાવવા તેમજ ગુજરાતના પ્રદેશ પ્રમુખ સાહેબ અને તેમની યાત્રાના પ્રાણા કરાવી યાત્રાનો સમાપન કરવા અને સમાજને યોગ્ય ન્યાય આપવા બાબતોના અનુસંધાનમાં ચર્ચાઓ કરવામાં આવી. સાથે સાથે ત્યાં સુધી તમામ મુદ્દાઓનું નિરાકરણ ના આવે ત્યાં સુધી આ યાત્રા ચાલુ રાખવા જણાવ્યું હતું. આવનાર સમયની અંદર જો યાત્રાને યોગ્ય ન્યાય ન મળ્યો તો ગુજરાત વાલ્મીકી સંગઠનના અનેક પ્રતિનિધિઓ દ્વારા ગુજરાત પ્રદેશ પ્રમુખ વાલજી ભગત સાહેબને સાથે અલગ અલગ જગ્યાઓથી પણ પ્રણામ નીકળશે. જરૂર પડશે તો સમાજના ગુજરાતમાં સફાઈ કામ બંધ પણ કરવામાં આવશે તેવી પણ ચર્ચાઓ કરવામાં આવી હતી. આજરોજ ગાંધીનગર મુખ્ય સચિવાલયની કાર્યાલયની મુલાકાતે દીપક સોલંકી, ગુજરાત વાલ્મીકી સંગઠન પ્રમુખ સંત શ્રી દયાલદાસ સાહેબ, ગુજરાત વાલ્મીકી સંગઠન સંત સમિતિ આઈસી વાઘેલા સાહેબ, ગુજરાત વાલ્મીકી સંગઠન સંત સમિતિ અશોકદાસ સાહેબ, ગુજરાત વાલ્મીકી સંગઠન સંત સમિતિ પંકજભાઈ સોલંકી, ગુજરાત વાલ્મીકી સંગઠન વાઘોડિયા જેડી સોલંકી સાહેબ, ગુજરાત વાલ્મીકી સંગઠન સંત સમિતિ મનુભાઈ રાઠવા, સામાજિક કાર્યકર્તા વિઠ્ઠલભાઈ ભીલ, સામાજિક કાર્યકર્તા હાજર રહ્યા હતા.
આપણા ગુજરાતના લોકલાડીલા એવા લાલજી ભગત માલપુરથી દિલ્હી દંડવત પ્રણામ કરતા સફાઈ કામદારોના જે પ્રશ્નો લઈ અને નરેન્દ્ર મોદી સાહેબને જે આવેદનપત્ર આપવા માટે જઈ રહ્યા છે, એના માટે અમે આજે ગાંધીનગરમાં મંત્રીશ્રીને મળવા માટે આવ્યા હતા, સીએમ સાહેબને. પણ આજે મંત્રીઓને મળવાનું હોય તો સીએમ સાહેબ અમને મળી ના શક્યા, પણ બાબરિયા મેડમને અમે મળ્યા અને બાબરિયા મેડમે બાંયધરી આપી છે કે હું મંત્રી સાહેબને ભલામણ કરું છું અને શક્ય બને એટલા તમારા જે માંગણીઓ છે એ મંજૂર કરવામાં આવશે, એ બાબતની આજે બાંયધરી આપી છે. તો હું બાબરિયા મેડમનો આભાર વ્યક્ત કરું છું અને આપ લોકો જે મારી સાથે આવ્યા એ બદલ આપનો પણ આભાર વ્યક્ત કરું.
ગુજરાત વાલ્મીકી સંગઠનના પ્રદેશ પ્રમુખ એવા લાલજી ભગત સાહેબ એક તરફ જ્યારે દંડવત યાત્રા પ્રણામ કરી રહ્યા હોય ત્યારે બીજી વખત બીજી તરફ અમે લોકો આજરોજ અહીંયા આગળ વિધાનસભામાં આવી અને આપણા મુખ્યમંત્રીને તેમજ ભાનુબેનને આજે રજૂઆત કરવા આવ્યા છે કે આવનાર સમયમાં અંદર જે કંઈક અત્યારે અમારા પ્રદેશ પ્રમુખ એવા લાલજી ભગત સાહેબના જે કંઈક બાર પ્રશ્નો આખા ગુજરાતના સફાઈ કામદારોને લઈને છે, એ તમામ પ્રશ્નોને તાત્કાલિક ધોરણે હલ કરવામાં આવે. આવનાર સમયની અંદર લાલજી ભગત સાહેબના અને આખા ગુજરાતના સફાઈ કામદારોના જો આ પ્રશ્નોને હલ નહીં કરવામાં આવે તો આવનાર સમયની અંદર ગુજરાત વાલ્મિકી સંગઠન તરફથી અનેક લોકો દંડવત યાત્રા પ્રમાણિત રહેશે અને તેની તમામ જિમ્મેદારી સરકારશ્રીની રહેશે. આજરોજ અમે લોકોએ અહીંયા આગળ રજૂઆત કર્યા પછી તમામ લોકોએ અમે લોકોને સાથ સહકાર આપ્યો છે અને પોઝિટિવ વલણ સરકાર તરફથી આવે છે, તો અમે સરકારશ્રીનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરીએ છીએ. જય હિન્દ, જય ભારત. મારું નામ દીપક સોલંકી.